હાલ હાલ ઠેલો ભર લે માર દીકો, હાલ જલ્દી ઠેલો ભર લે. એ હાલ ક્યાં હલવાઈ ગયા જો જો હમણાં કેવડા ઓફ રોડિંગ છે ભાઈ, ખાડા તો જો ખાલી. એ ભાઈ ઊંટ ભાઈ જોજો, હા બસ એમ, અમાર કરતા તમે ઊંચા નથી ભાઈ. અમારે જો થઈ ગયા હે રેડી, થેલો બેલો ભરાઈ ગયો હે કમ્પ્લીટ. અને કેટલા વાગ્યા જો દેખાડું પછી કહું વાત કરી. અઢી વાગ્યા હે, બે ને છત્રી રાતના થઈ હે. ને ગુડ નાઇટ બધા એને, જય માતાજી. અત્યારે જવાનો પ્રોગ્રામ અચાનક નક્કી કર્યો હે કે જવું હે ગામડે, કા મમ્મી? ને આપણે મમ્મી કહે એટલે કે ત્યારે નીકળી જવાનું કા.
હા, માતાજીને દર્શન કરવા.
જો અમારે માતાજીને દર્શન કરવા જાય ગામડે, અને કાંઈ લઈ નથી જવાનું જાજુ. એટલે તો એરિકને કહું હાલ હાલ સામાન ભરી લે જલ્દી, હાલો હાલો હાલો. અને હવે જાય નીચે, નીચે ગાડીમાં સામાન મેલીને અત્યારે નાઇટ ડ્રાઈવ દેખાડવાની છે ગામડે જવાને, એને મસ્ત મજા આવશે. અને એરિકને મેલવા જવાનું આપણે નાની માના ઘરે. એટલે હવે આગળ હે ને ગાડીમાં સામાન મેલીને ગાડીમાં બેહી નીકળી પછી મસ્તનો વ્લોગ જો આ તમને જોવા મળશે, ફૂલ એન્જોયમેન્ટ મારો. અને આપણે આજકાલ નવી ગાડી લઈને જવાના હી, એટલે એ ગાડી તમે જોહો ને એમ થઈ જાય કે હા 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 ભાઈ આ ગાડી આવી આજ તો વિડીયોમાં. એટલે વિડીયો આખો જોજો, આગળ બન્યા રહેજો. અને હવે તમને દેખાડી અહીંથી પેલા ઘરેથી છે ને બધું પેક કરીને નીકળી. હાલ એરિક હાલ જલ્દી આપણે જવું છે. જો હાલો મારો દીકો, હાલો ભાવનાબેન લાવો ચાવી હવે. તઈ અહીંયા જો ને બાના ઘરે આવીને એને લાડવા ખાઈ લીધા અને જો બેહી ગયા છે નિરાયતે. કાં બા? બાને રાતના કેટલા જો ચાર વાગ્યા, બાને રાતના ચાર વાગે હેરાન કર્યા. મોટર બોટર બધું ચાલુ કર્યું, આ જો નળી આખી. અને અમારા એરિકભાઈ ઠેકડે ચડ્યો છે ફૂલ. અને ગાડી દેખાડું તમને જોવો હવે, ગાડી ધોઈને કરી નાખી એક નંબર ભાઈ. એટલે હવે વિડીયોમાં લેવાની ને જોવાની બધાને મોજ આવી જાય. ને ગાડી કઈ છે જોઈ લ્યો, આ છે Thar ભાઈ, બધાયની લોક લાડીલી ને બધાયની ચાહીતી, સિદ્ધુ મૂસેવાલાથી ફેમસ થયેલી Thar વન એન્ડ ઓનલી. એટલે હવે આપણે જવાનું છે આમાં ગામડે. નામ જો ફુવારો માર્યો અત્યારે, ગાડી ચોખ્ખી જોઈ ભાઈ, આપણે ભલે જવું છે એટલે મસ્ત ટકાટક ગાડી કરી નાખી છે, તોય બગડી જ જવાની ત્યાં જાય એટલે. પણ હવે જોવાની મજા આવશે વિડીયોમાં ને એમાં. હવે ચડી અહીંથી ફટાફટ હાઈવે, હજી ડીઝલ પૂરવાનું છે આમાં, એટલે ડીઝલ પુરાવીને હાઈવે ઉપર ચડી અને પછી મસ્ત વિડીયો બનાવતા જાય ને એને તમને મસ્ત દેખાડતા જાય. હાલો નીકળી. હેરિકને હે ને મસ્તનો ફુવારો મારી દેજો અને નવરાવી દેજો, ભૈરો હે ગોબરો તઈ જો હેરાન ન કરતો બાને. હાલો હવે હેરિકને કહી દે ટાટા. ઈ જો જોયા જોઈ થયો હે કે આ મને મેલીને જાય છે. જો હા હા, એ મને ક્યાં મેલીને જાવ હોય કે જો અમારે એરિકને અમાર વિના એક દી નો હાલે ભાઈ.
હમણાં આવી.
જો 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 આવું છે એને. હાલો હવે હાલો આપણે નીકળી. હા જો આપણે પહોંચી ગયા મામાની મોઢું લ્યો ભાઈ નિકાવા. અને અહીંયા લીધો છે સ્ટોપ ને અહીંયા હવે મામાના દર્શન કરાવી દઈ અને અમે દર્શન કરી લઈને પછી એને ધીમે ધીમે નીકળી. કા મમ્મી તું ક્યારે આવી જ છેલ્લે અહીંયા?
હા હો. ક્યારે આવી જ નથી, પહેલી વાર આવી.
પહેલી વાર આવ્યા ને જો મારા મમ્મી પહેલી વાર આવ્યા. અને જો અમારા મિસિસ ફોટા બોટા પાડે છે ને બધું ચડાવે છે ને. અને આ જોવો આપણો હાથી ભાઈ ઘટે કાંઈ આમાં. મમ્મીને બેહાડી. હે મમ્મી કેવી મજા આવી થારમાં?
બહુ મજા આવી.
હે બહુ મજા આવી ને મમ્મીને આગળ બેહાડી દીધી થારમાં અને સ્કોર્પિયોમાં બેહાડી દીધી. મમ્મીને બે સપના પૂરા કરી નાખ્યા. આપણે હાલો હવે મામાના દર્શન કરી લે. જય મામા. હાલો મસ્ત એને મામા સાહેબના દર્શન કરી લીધા અને તમને મસ્ત વિડીયોમાં દર્શન કરાવી દીધા. જય મામાદેવ લખ નાખજો. અને આમ જોવો અહીંયા ખાલી જીવડા તો જોવો ટબ્બા જેવા, આમ જો જીવડા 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 ભાઈ માંડ બચાવ્યા. બાકી જો અમુક તો કચરાઈ ગયા એમને એમ. આ ધ્યાન રાખવું પડે, આપણને ખબર હોય નહીં. અને અહીંયા હે જય મામા દેવ, જય મામા સાહેબ. હા જોવો ખાલી પડ્યું હોય તો એમ લાગે ને રાત કા રાજા ભાઈ, કંઈ ઘટે જ નહીં જો. અને હવે આપણે અહીંથી પોક્ષી કાલાવડ અને કાલાવડ પછી આપણે અંદર જવાનું છે. એટલે હવે આપણે ધીમે ધીમે મસ્ત નિરાત હાલ્યા જાય. રાત્રે એટલે જ નીકળ્યા, ટ્રાફિક હોય નહીં ને એવી મસ્ત મજા આવે, કોઈ નહીં ને આપણે ગાડી હાંકવાના ફૂલ શોખીન બધાને ખબર જ છે. હાલો હવે દર્શન કરી લીધા મસ્ત ને ધીમે ધીમે નીકળી. જય મામા દેવ. હાલો ભાઈ આપણે કાલાવડ વટી ગયા હી, પચાસ કિલોમીટર રાજકોટથી કાપી લીધું છે. અને મસ્તનો જો આ જે હાઈવે આવે ને આપણે સમાળાવાળો હાઈવે, એક નંબર પટ્ટી, એવી મસ્ત નિરાતે હાલવાની મજા આવે છે. સાઠ સિત્તેર સાઠ સિત્તેર ગાડીની મજા લેતા જાય છે. કા મમ્મી કેવી મજા આવે?
હા, બહુ મજા.
બહુ મજા આવે ને. આમાં મામા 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 મને આ જો અમારે વાંહે નીંદર કરે છે મસ્ત એને.
અને આ જોવો, બધા એમ કહે ને કે ભાઈ Thar four by four top model average નથી દેતી, દસની દે ને બારની દે ને એવી એવરેજ દે, તો ભાઈ કોઈનું માનવું નહીં. આ ખાલી જોવો કેટલી એવરેજ દે નહીં, અઢાર પોઈન્ટ સત્તર સાડા અઢારની એવરેજ એમને એમ દે છે મને. અને સાઠ સિત્તેર એંસી એવું નિરાયતે હાયલો જાવું. આ આપણે નાઇટ ડ્રાઈવ સ્પેશિયલ એવરેજ માપવા હાટું જ લીધી, કેમ કે આપણે નવી જ ગાડી છે. જોઈ લ્યો કેટલી હાલેલી છે ને એ ખાલી મીટરમાં જોઈ લ્યો, છવ્વીસો ને એકાણું, ખાલી સત્યાવીસો કિલોમીટર હાલેલી છે. અને four by four top model હે ભાઈ, એ દેખાડી દે. વરી કહે કે આ ફોર બાય ટુ નો વીડિયો ઉતારીને ભાઈ આવી રીતના કરે. Four by four Thar top model manual diesel છે આપણે, અને એવરેજ દે સાડા અઢારની એમને હાઈવે ઉપર સિત્તેર એંસી સિત્તેર એંસી તમે હાકો ને વ્યવસ્થિત ટોપ ગેરમાં એટલે. અને આવું જ હજી તમને હે ને આગળ બધું આપણે દેખાડતા રહી, જોતા રહી, જાણતા રહી, કેમ કે આ બધું આપણે પહેલી વાર અનુભવ કરી એટલે એ જ તમને કહેતા રહી. હાલો હવે મળ્યા આગળ. સવાર સવારના ભાઈ ઉગતી સવાર જોવાની મજા જ અલગ હે કાંઈક. આમ જોવો, હા એવી મજા આવે ને. કેટલા વાગવા આવ્યા? પાંચ. કેવી આવે મમ્મી?
આવે જ ને, જો અમે કેવા પંખા ફરે છે.
લે હાલે, હું કહું એસી ની હવા કેવી આવતી કે આવે જ નહીં, કે સામે જોઈ કે કેવા પંખા ફરે આમ જો છે ને. બાકી પોગે નહીં અમાર ભાવના બેન ને કોઈ. અને એને મસ્ત મા દીકરો મજા લેતા લેતા હાલ્યા જાય કા વાતો કરતા કરતા જો ભાઈ. અને સવાર પડવા આવી છે, છ વાગી ગયા છે અને આપણે હવે ગામડેથી સિત્તેર કિલોમીટર ઈસી આઘા ને મસ્ત નિરાતે હાલ્યા જાય ને તમને દેખાડતા જાય. જો વિડીયોમાં તો આ ફિલિંગ ઓછી આવે, બાકી રિયલમાં આજે આ બધી વસ્તુ કરીને એટલે જોરદાર મોજ આવી જાય. અને આજે હું ને મમ્મી સ્કોર્પિયોમાં તો આપણે રખડી લીધું, હવે થારમાં રખડી કા મમ્મી?
હા હો, મજા આવી ગઈ.
કેમ બાકી મજા આવી ગઈ ને? તો પછી
પાછળ પછી દેખાડશે.
હા પાછળ પછી દેખાડશે, ઉઠી જાય ને ત્યારે. હાલો હવે અત્યારે આપણે હાલ્યા જાય નિરાતે. હાલો ભાઈ, મસ્તની ગુલાબી ગુલાબી સવાર થઈ ગઈ છે જોરદાર. અને આપણે જો એને હનુમાન ચાલીસા સાંભળતા સાંભળતા જઈએ. હાલે ફોકસ કર અને મસ્ત જો વિડીયો લેતા લેતા જઈએ. આપણે કાંઈ ઉતાવળ નથી, કેમ કે આવી મજા આપણને સિટીમાં ન મળે ભાઈ. કા મમ્મી?
નો જ મળે ને તો.
હે કેવી મજા આવે? મમ્મી તો કે આપણે ગામડે ઈ કે રેવા આવતું રહેવું, ઈ કે રજા હોય ને એટલે ગામડે રહેવાનું ને ખાવા પીવાનું ને બધું કરવાનું. અને જો અમારા મેડમ ઉઠી ગયા છે, એક લાવો પાછળ કોઈ નહીં, એને મસ્ત હું હોય લાંબુ થઈને હુઈ જવાનું, કાંઈ ઉપાધિ જ નહીં. અને આપણે જો મસ્ત મજા લેતા લેતા જઈએ. ખાલી આમ તો નજારો જોવો ખાલી તમે એકવાર, કેવી મજા આવે ને ઈ. હાલો હવે ધીમે ધીમે હાલ્યા જાય ને હજી આગળ તમને દેખાડી, મજા જ આવ્યા રાખશે ભાઈ.
જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય.
ગામડે પોગતા જામ તો જો ભાઈ ભાઈ ગામડે પોગતા જો જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો જો. ખાલી આમ તો જો હજી આપણે ગામડું અહીંથી અઢાર કિલોમીટર આગું હે, ત્યાં જ વરસાદ ચાલુ થઈ ગયો ને મોજ આવી ગઈ. એમ થઈ ગયું વાહ ભાઈ વાહ, ગામડાની મોજ ઈ ગામડાની મોજ હો. હાલો હવે ધીમે ધીમે જો હમણાં પહોંચી, હજી અઢારથી વીસ કિલોમીટર બાકી છે. આગળથી આપણે આ બાજુ આમ ટર્ન લેવાનો છે, પછી પહોંચીને તમને દેખાડી. મસ્ત રહી ગયો જો, હા આટલું જ હોય. ઓહો હો ભાઈ જોરદાર જાય મો ફૂલ. આમ તો જો ધબધબાટી બોલાવે, એક વાદળું હરખી રીતનું ચડી ગયું હે ઉપર, મોજ આવી જાય આવા ડુંગરાઓમાં. અને એમાંય આવો વરસાદ હોય અને એમાંય હાથમાં હોય ભાઈ આ ગાડી, કાંઈ ન ઘટે હો ભાઈ. આમ તો જો ખાલી મોજે મોજ છે. અમે મોજ કરાવીને તમને કરાવી, તમે અમારા વિડીયો જોઈને મોજ કરજો. જોઈ લ્યો ખાલી પાછળનો વ્યૂ જો, આમ પાછળ આવે એક નંબર. જો આવતા હોય તો જ મસ્ત મોર દેખાણો. આમ જો કેવો બેઠો, જો અહીંયા દેખાય, જો રહ્યો, જો બેઠો દેખાય, જો રહ્યો. અહીંયા રોડ માથે જ હતો પણ ગાડી આવી ને એટલે ઉડીને ઉપર ચડી ગયો. જો રહ્યો કેવો મસ્ત દેખાયો. અને ઉડ્યો ને કોઈ કળા કરી ભાઈ. હા હા હા, ત્યાં તો કેમેરો ચાલ ચાલુ કર્યો ને ત્યાં તો વયો ગયો જો. અને હાલો હવે આપણે પોગવું પોગવું જ છે, જાજી વાર નથી, પણ આ હે ને રોડે જોવાની બહુ મજા આવે, મસ્ત જોતા જોતા જાય છે. તો કેવો બેઠો, મોજ કરાવી દીધી ભાઈ. હાલો હવે ફટાફટ પહોંચી ગામડે. અને વરસાદ જો ઝીણો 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 ચાલુ જ છે ભાઈ, અને મોજ આવી ગઈ. ખાલી પોગીને આ ડ્રાઇવિંગ કરવાનો જો એક્સપિરિયન્સ છે ને, એમ થાય કે હા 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 કાંઈ ન ઘટે ભાઈ. હાલો આપણે પહોંચી ગયા જો ગામડે. એને જય વાસડા દાદા. દર્શન બધે કરી લીધા મસ્ત નામે આવીને તરત, કેમ કે કેટલા વાગ્યા જો આઠ વાગ્યામાં સાડા સાત વાગ્યાના પોગી ગયા, અડધી કલાક થઈ. આ જો મસ્ત ગાડી અહીંયા રાખી દીધી હે ને. બાકી આપણી કાળી નાગણ હરિયાળી થઈ ગઈ વરસાદની જોરદાર ભાઈ. પાણી છે ફૂલ અહીંયા ગામડામાં જો. અને હવે આપણે કરાવી દઈ દર્શન મઢે માતાજીના. જય માતાજી. જે આવીને તરત દીવા બત્તી કરી લીધા, બધાએ પૈગે લાગી લીધું, દર્શન કરી લીધા. અને હવે તમને કરાવી દઈ દર્શન. જય માતાજી. આ છે અમારા માતાજીનો મઠ.
જો આમાંથી
જય માતાજી.
આ પેટી બાકસ લઈ લેજો આ બાજુ.
આ મારા દાદા અને આ મારા પપ્પા, એ અમારા ભુવા હતા એ.
બાયણે બહુ રેહી.
જય માતાજી.
આડું રાખ્યું.
હાલો હવે કરાવી વાછડા દાદાના દર્શન. હાલો જય વાછડા દાદા. વાછડા દાદાનું આપણું જૂનું મંદિર હે ભાઈ, બહુ એટલે બહુ જૂનું, હું નહોતો એ પહેલાંનું. જય દાદા. આપણા દાદા ગાયોને બચાવવામાં ધીંગા ગાયોને બચાવવામાં ધીંગાણામાં ખઈપા હતા આપણા વાછડા દાદા, એટલે વાછડા દાદા કહેવાય ભાઈ. જો જય દાદા.
સત્કમ સત્કર્મ કરવાની બધા એને હિંમત દેજો, તાકાત દેજો. આપણે દાદાના ને એના દર્શન કરી લીધા, હવે તમને કરાવી દે અમારા ગામડે મકાન જે છે ને એની ટૂર. વાદળ જો ફૂલ ઉપર ચડ્યા છે ભાઈ. અને અહીંયા ગામડે છે ને વરસાદ માથે વરસાદે. આપણે મઠ છે અને આપણા જૂનવાણી મકાન છે જો. હા, આપણા ગામડાનું હોમ ટૂર આ બધા કરાવે ને સિટીનું હોમ ટૂર, આપણે ગામડાનું હોમ ટૂર કરાવી. કેવી ઝાડવા ઝાડવા લીલોતરી જો, આટલી જગ્યા આખી. આમાં ઓછી દેખા હે પણ ઓમ હે ને જાજી છે, કેમ કે આપણે વાઇડ એંગલમાં હોય ને એટલે. આપણા જૂનવાણી ઘર છે, કેમ કે આપણો જન્મ રાજકોટ થયો હે. આપ મારા પપ્પાનો જન્મ, પછી દાદા બધા આમાં રહેતા ને મોટા થયા છે. જો છે, જોઈને જ ખબર પડી જાય કેટલું જૂનું છે ઘર ઈ. જોઈ લ્યો. અને વરસાદ આવે ને એટલે આપણે નાહવાનું જ છે ભાઈ, મજા જ કરવાની છે. અને બાકી ગામડે આવ્યા ને એટલે એવી મોજ આવી જાહે વાત પૂછોમાં. અને પહેલાં જો આ બાથરૂમ ને એ બધું આવું હતું છે, નરિયાનું આવી રીતના કરીને રાખી દેતા. આમાં બાથરૂમ ને જે કરવાનું હોય એ આખી પાછળ વાડ ને વંડી ને જગ્યા તો મોટી જ હોય ગામડામાં, મકાન આટલા જગ્યા મોટી. આમ મારા મિસિસ નીંદર કરી લીધી થોડીક, મેં તો હાવ નીંદર જ નથી કરી, કે એવો હરખ હતો કે જાવું છે ને ગામડે એટલે મોજમાં આવી ગયા. અને આ જો કેવડું બનાવ્યું આખું, વાં લગીની હોસ્ટેલ બની છે આખી. અને ચકાચકીની મીટિંગ હાલે સવારના પોરમાં, આજનો પ્રોગ્રામ શું છે, રવિવાર છે તો ક્યાં ફરવા જવાનું, ક્યાં લઈ જવાના. જો હાલો હવે બીજું જી જી કરશી ને આગળ આગળ જી જી કરતા રહી આપણે ગામડે બધું દેખાડતા રહી. હજી વાડીએ આપણે થાર લઈને જવાનું છે દર્શન કરવા માટે. ક્યાં હલવાઈ ગયા જો જો હમણાં કેવડા ઓફરોડિંગ છે ભાઈ, ખાડા તો જો ખાલી જો હે, આમાં તો ખબર નથી પડતી, પણ આમ નજરે જોઈને ત્યારે ખબર પડે. જો હે, આ હા હા, આખી ગાડી કહાય કહાય નાલે ભાઈ. આ તો મજા હે આની ઓફરોડિંગની. અને અમારા અનુભાઈ ફાકી જોરે જો, ગમે એ હોય કા આપણે આપણે ફાકી બનાવો બીજું કઈ નહીં હે.
ગીરના જંગલમાં ભૂલા પડી ગયા.
તો હવે આમાં હોહરવા નીકળી જાય એટલે ઘણા. અને હજી આગળ જો હજી એક ખાડો દેખાડો, આમાં બાકી એકેય ગાડી હાલે જ નહીં ભાઈ, કામ જ નથી આ. આ કેવડા કેવડા ખાડા છે જા જોઈ લ્યો, જા નકરા ખાડા છે.
લદ્દાખ વાળા આવીને ગોથા ખાઈ જાય, લદ્દાખ વાળા આવીને ગોથા ખાઈ જાય.
હે હા તો આઠ પડ્યો વાહેથી અનુ બેઠો ને. હે
તું લઈ લે. બસ હું ખાધી હતી.
હાલો ભાઈ, આવી મજા કરવા જો અત્યારે વાડીએ નીકળી ગયા છે ને ફૂલ મોજ આવે છે. આ જો નાની રાણી એ જોજે ક્યાંક મને ઉલારી દે નહીં. અને હાલો ભાઈ, આપણે પાછા બીજી વાર આવી ગયા વાડીએ જો દર્શન કરવા, મમ્મી ને ફઈ ને બધા. અહીંયા પાણી ચાલુ હોય ને તો તો બહુ પીવાની મજા આવે. અને આ જો લીલોતરી, અત્યારે હું વરસાદ રહી ગયો એટલે મસ્ત મજા આવે. વાદળ જો કેવા અસલ દેખાય છે. દાદાના પાછા બીજી વાર દર્શન કરવા આવી ગયા એ. હા હા હા. અને આ જો આપણી પૈડી રાણી જો દેખાય, ઝાડવા પાછળ દેખાય. જો લ્યો પવન આવે જોરદાર. આમ તો જો વાતાવરણ જો જો પંખા મહિલા એટલે આવો બધો પવન આવે છે. જો રિયા મોટા મોટા પંખા હે. ખરેખર ભાઈ આ મજા એટલે મજા, કઈ ઘટે જ નહીં કા ભાઈ. હવે મહિને એકવાર આટો મારી જ જવાનો
બહુ મજા આવે. એમાં હેતુ જયદીપ આવ્યો હોય તો અમે નકરા ફોટા જ પાડ્યા લેવા
હે. હા તો તો એને અગાઉ બુકિંગ થઈ ગયું નહીં. હવે મસ્તના દાદાના દર્શન કરી લીધા છે ને અમારા દાદાની ધાર જોવો કેવો વ્યૂ આવે જોરદાર. અને જ્યાં અહીંયા આપણે બધા ઝાડવા ઉગાડેલા છે. આ કેરીનો આંબોની પૂરું થઈ ગયું છે. આમાં ઉપર પોપૈયા છે, આ બધું અવેડો અવેડો કહેવાય કુંડો. જો આ પાણી અત્યારે ખરાબ છે, બાકી તાજું પાણી હોય ને ત્યારે આમાંથી નીકળે ને પીવાની બહુ મજા આવે, જોરદાર, બહુ મીઠું આવે ભાઈ.
આ કંઈક લાગે છે.
હે હા આ ચોરી ચોરી છે ચોરી.
મગફળી ને આંબા ને ચોરી ચોરી વાવી ચોરી ચોરી પછી જો આ ઓલા અડદ વાવેલા છે,
જો સીંગું સીંગું ઉગે સાઈડમાં.
અડદ વાવ્યા, પછી ઓની રીંગણી વાવી, ઘીસોડા વાવ્યા છે.
રીંગણી ને અડદ ને ટમેટા ને ઘીસોડા ને આખો હે બકાલાનો બગીચો. જો અહીંયા ને અહીંયા તાજું ઉતારીને ખાઈ લેવાનું. અત્યારે વાતાવરણ મસ્ત થઈ ગયું હે, બફારો એક થાય છે ફૂલ. હાલો ભાઈ, આપણે વાડી વાળા રસ્તેથી બહાર નીકળી ગયા ફૂલ ઓફરોડિંગ કરીને. ને આ ઊભી આપણી ગાડી જો અહીંયા. ને આપણે ઊભા હતા અહીંયા નદીના કાંઠે, કેમ કે અમુક હે ને પ્રસાદીની બધું પધરાવાનું હતું માતાજીનું ની. ને આમ તો જો નદી મજા આવે ભાઈ. હા હા હા, ગામડું ય ગામડું હો ભાઈ, ગમે ઈ કયો, આની મજા ન ભૂલાય. જો કેવો પવન આવે. અને અહીંયા હમણાં હે ને મગર વહી ગઈ, બાકી તમને મગર દેખાડો તો મસ્ત. અહીંયા બેઠી બેઠી એને જોતી હતી, આમ અંદર કરી ગઈ એટલે હવે દેખાય નહીં અત્યારે. નાની હે મસ્ત ની. અમારો ડાયરો જો બધો બેઠો બેઠો એને વાતું કરે. કા હે કેવી મજા આવે? બહુ મજા આવે. તઈ આગળ કેપ્ટન સીટમાં બેસી ગયા ને અમે જો વાહે હજી ડાયરો
હે બ્લોકના પૈસા ચાલુ થઈ ગયા હે ને?
ના, હજી હવે ચાલુ થાય.
છે ને. હવે હે ને આપણે અહીંથી નીકળશી સીધા રાજકોટ ને એને નિરાતે જાહી. એ ગોરા ચાકુ કેમ છે? ચોખ્ખો કરો, ચોખ્ખો કરો. થયો ચોખ્ખો? આવ્યો ચોખ્ખો? રેડી. હાલો આવી ગયો બરોબર. હવે આપણે અહીંથી જાહી સીધા રાજકોટ, એટલે હવે આપણે નીકળી ઘરે અને પછી હવે વિડીયો બનાવતા જઈ નિરાતે એને નાસ્તા પાણી કરતા કરતા જાહી. અને વાગ્યા હે કેટલા? જો પાંચ વાગવા આવ્યા હે, એટલે આપણે રાજકોટ પહોંચી હાઈને નવ વાગી ગયા હે. ભાઈ ભાઈ જાય ને દીધે માર જો કોઈ નો ભોગે ભાઈ એને. હાલો હવે જય માતાજી, મળી આગળ. એ ભાઈ ઊંટ ભાઈ જોજો હો. હા બસ એમ, અમાર કરતા તમ ઊંચા નથી ભાઈ. સામે ધોયડો આવે ભાઈ, આને કંટ્રોલમાં રાખ તું, આ કોકને ઠેકાડી દે છે. ધોડીને આવવા માંડ્યો ઊંટ, આપણે થારને બ્રેક મારી દીધી ભાઈ, આનું સામું નહીં થવાનું, વળી ગોબો પાડી દઈએ. આ આજે આપણે ડેમની પાયરે ભોગી ગયા. આમ તો જો નજારો આવે એ, ઓહો હો. હાલો ભાઈ આ નાનો કૂવો અને હવે દેખાડી દે મોટો કૂવો. જો એ નહીં નહીં આમ આવતી આમ રેત ની આવડે આવડે જ તરતા તે ન્યા જઈશ. જો આ મોટો કૂવો, આમાં કઈ ગઈ છો જાનવર જીવ જાનતર. આ શું છે નાક જેવું ગોળ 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 વેલ છે. હા આપણે આવું જોયું ઓછું ને એટલે ઈ તો ભાઈ એવા તો કટક બટક તો વાયલા જ રાખે. આમ જોવો ભાઈ આપણે આવી ગયા છે પાછી બીજી વાડી હો છે ને, હાઈવે ઉપર જ છે. આપણે અહીંયા ઊભા રહી ગયા મસ્ત. એ ને જો સુરત દાદા મસ્ત દેખાય છે. અને હવે નિરાતે આપણે ઘરે હાલ્યા જાય સીધા. લે રેવા દ્યો જો છે
એ તો એનું એનું પાણી.
ઓલો બિચારો જો આ દેખાય છે, જો આ આ ડેટકો કેવડો મોટો છે જમ્બો, ન્યા બેઠો હે તેની હરી કરે છે, હક નથી લેવા દેતા. બે મસ્તી સૈડી છે તઈ જો હે ને. અને આપણે જો ભાઈ અહીંયા એવી મજા આવે છે જોરદાર ખરેખર ભાઈ, મહિને એકાદ વાર તો આવી જ જવાનું. અને જો આ બધી ભેંસું રહી, આ બધાને નામ પાડેલ છે.
એક છે શિલ્પા, એક છે માધુરી, પછી બીજી ઓલું હું બેનું નામ મને ભૂલાઈ ગયું. નોખી નોખી છે, શિલ્પા ને માધુરી ને પિક્ચર ઉપરથી જ બધાના નામ પાડેલા છે. છે ને બાકી આખો આ બોલિવૂડનો સ્ટાફ જ અહીંયા રાખ્યો છે આપણે, એટલે કાંઈ ઉપાધિ જ નહીં. અને આ ગાડું અને આ જોવા આપણી રાણી છે ને જોરદાર, ઘટે કાંઈ? આ ગાડી પડી હોય ને વાડી એટલે આમ કાયદેસર એમ થાય કે ના ભાઈ છે હો ભાઈ. આ બધું યુટ્યુબની જ દયાથી થાય, બાકી કોઈ દી આ બધી વસ્તુ ભેગી ન થાય. હા તને ખબર હે આ વિડીયો ઉતારે છે ઈ, હે જાન ખબર પડી કે આ વિડીયો ઉતારે છે. આ શિંગડાનો આ શેપ હે ને મને બહુ ગમે છે. આ જે રહ્યો ને આવી રીતના હૈસે. હાલો માતા, હાલો ભાઈ આવી ગયો સમાડા રડારે. જો આમાં ખાલી જો ફોટો સેશન કર્યું હોય, ગાડી ઊભી રાખીને મોજ આવી જાય હો. આમ તો જો ડુંગર ડુંગર ને રોડે એવો એક નંબર આ જો જોરદાર.
એક રોદો ડુંગર જરાક.
અને આપણે ગાડી કેટલી હાકી છે જો, કેટલા ખાલી ત્રીસની સ્પીડે ચાલી નથી, ત્રીસની સ્પીડે નિરાયતે હાલ્યા જાય છે અને તમને દેખાડતા જાય. હાલો આઠ વાગવા આવ્યા, સાત ને બાવન. આપણે આપણે પોગી ગયા છીએ કાલાવડ. જો અહીંયા બ્રેક લઈ લીધો છે વોશરૂમ હાટું ને એના હાટું. હોટલ છે મસ્તની જો, જોરદાર ડેકોરેશન જો. બાકી આપણે અહીંયા ખાવાનું નથી હો ભાઈ. હા આપણે ઘરે જઈને જ ખાવાનું છે, બહારનું ઓછું જ ખાવાનું આપણે પહેલેથી નિયમ છે. અને સારું મળતું હોય ને એ જ ખાવાનું, શુદ્ધ દેશી નહીં. અને અમારા ફઈ અંદર બેઠા છે, જો દેખાડું જરિયા જો છે ને, દેખાય ને? ફઈ બેઠા બેઠા ફઈના ફોન ચાલુ છે. ફોર બાય ફોર સ્પેશિયલ આપણે બધાને મજા કરવાની દેખાડવા હાટું જ, કે એમ થાય કે ના ભાઈ આમ નાના મિડલ ક્લાસમાંથી ઉપર પહોંચવામાં તમારે માઇન્ડસેટ ને એ બધું રાખવું પડે. ને આ બધું યુટ્યુબમાંથી જ થાય, બાકી તમારે કોઈ દી ભેગું ન થાય. એટલે મહેનત કરવી પડે, બે ચાર વર્ષ મથવું પડે, આજ નહીં તો કાલ બધું તમારી પાસે આવે આવે ને આવે. અને હવે આપણે અહીંથી રાજકોટ હે પચાસ કિલોમીટર, એટલે હવે અહીંથી નીકળી આપણે કેટલા વાગ્યા, આઠ વાગ્યા ને, એટલે ઘરે પહોંચશે ને એટલે દસ વાગી જાય ઓછામાં ઓછા. એટલે પછી હવે ફટાફટ નીકળી દસ વાગે પહોંચી, કેમ કે હજી હેરી કઈ રાહ જોવે, હેરિકને આપણે મામાને ઘરે મેલો છે નાની મા પાસે, એને લેવા જવાનો હોય. એટલે હવે નીકળી ફટાફટ રાજકોટ. જોઈ લે કેટલા પડીકા લીધા ભાવનાબેન, આખો ખોરો ભરીને બેસી ગયા છે કેટલા બધા. હવે બધાને ભૂખ લાગી ને એટલે થોડુંક કટક બટક નાસ્તો કરી લે, ત્યાં તો હમણાં આપણે રાજકોટ આવી જાય, પછી ઘરે મસ્ત ખાય. કા ભાઈ? ફઈ તો અંબાણીના લગ્ન જોવે છે બેઠા બેઠા અત્યારે.
અંબાણીના
તઈ કે કે નહીં કાંઈ નહીં કા, એ છોકરા લગ્ન તો જોયા કરી બેઠા બેઠા.
આપણે નહીં કે એનું કૂતરા એ કેવા કપડા પહેર્યા જોતો ખરા ને.
હે હા તઈ કુતરા કેવા કપડાં પહેર્યા ઈ જોવે છે કે આને કેવા કપડાં પહેર્યા.
અને આપણે ઇન્વિટેશન ન આપ્યું પણ આપણે
એટલે તો એમને
હા હે
એમાં
રિચાર્જ ચડાવી દીધું ને મોંઘવારી વધારી નાખી ને લગન હારું થઈને તો મોવાય.
હા, તઈ બધું લગ્નનું ભેગું કરવા હાટું, અને આપણે પડીકામાં જ ઊંચા નથી આવતા. હાલો ભાઈ, જોઈ લ્યો
તમારે જે જોતું હોય લઈ લો મમ્મી આગળ. એટલે ખોલો.
કેવડી એવરેજ દે. જો Thar bore four by four top model અઢાર પોઈન્ટ છ ની અત્યારે એવરેજ દે છે, એ મારી છે. અને જો કેટલી હજી આપણે બાકી, હજી એકસો ને સત્તાવન ની રેન્જ બાકી છે. વીસ લીટર આપણે નખાયું હતું, તો એ છેલ્લે એવરેજ કાઢી લઈ કેવડી દે નહીં. હવે નીકળી, હાલો ધીમે ધીમે નાસ્તો, હવે નાસ્તો કરી લઈ પછી નીકળી. હાલો ભાઈ, રાજકોટ એન્ટ્રી થઈ ગયો આપણી. જો ફાઇનલી ઘરે પહોંચવા આવ્યા. જોઈ લ્યો, ખાલી નજારો જોતા જ ખબર પડી જાય કે રાજકોટ આવી ગયું. અને મસ્ત ગીત સાંભળતા સાંભળતા પોગી ગયા ભાઈ, મોજ આવી ગયો ભાઈ આ રાઈડમાં. હાલો ભાઈ, અમારા પેસેન્જર ઉતરવા માંડ્યા હો. જો વારા ફરતી વારા બધાય હવે. ને આપણે આવી ગયા હી રાજકોટમાં, આપણે હાઈવે ઉપર. જો બેડી હાઈવે ઉપર આવી ગયા હી. હવે આપણે અહીંયા ફઈને ઉતારવાના છે. અને હમણાં અમારા ડોક્ટર બેન આવે છે તેડવા હાટું, ને ગાડી અહીંયા રાખી દીધી. હવે એક પછી એક પેસેન્જર બધા ઉતરવા માંડશે અને પછી આપણે આપણા ઘર ભેગા. હવે એરિકને કાલે સવારે રાત્રે જોઈ મોડેકથી તેડવા જાય જ જાય, બાકી સવારના વહેલો તેડવા જવાનું હે. હવે દેખાડો છે ફૂલ અહીંયા પો પો પો. હાલો, રાત્રે સાડા બાર વાગવા આવ્યા છે અને હું પહોંચી ગયો હેરિકને લેવા. જો ભણવા માંડ્યો, જો જો ભોહે, જો હુ હુ હુ. એ પેલા આ ખુલે પછી મેઇન ગેટ ખુલે. આ ક્યાં શું કરે છે? અય હેરિક, હાલ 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 મારો દીકો હાલ.
હા, દિલ્હી
હેરિક ને તૈયા સાડા બારે એટલે તો લેવા આવ્યા. જો ને આપણી ગાડી જોવા રાખી, હેરિક ને હવે લઈ જવાનો હે. ઘરે આવી ગયા તા મહેમાન, એટલે આપણે થઈ ગયું મોડું. પણ તોય રાત્રે હે ને પાછો આને સવારે વહેલો લઈ જવાનું થાત, વળી બાને કાલ જવાનું બારે. અત્યારે જ આને લેવા પોગી ગયા ને આ પાછો સવારનું ખાધું નથી હેરિકે, મારા વિના ભૂખો રહ્યો હે. એટલે હવે તેડવા આવવો પડે એમ જ હતો. સાડા બાર વાગે આવ્યા હે. જો ઠેકડા મારે, જો જો હમણાં દેખાડું, જો હમણાં જો જો જોઈ લે જોઈ લે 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 લે. એલા તું પણ જો આમ જો, અહીંયા રહેવું જ નથી એને. મેલ દ્યો મેલ દ્યો મેલ દ્યો, અહીંયા રહેવું જ નથી એને.
ગાડી દેખી ગઈ.
કઈ ખાધું કે નહીં બા? લે આમ તો જો હાવ ગરો ગરું દબાઈ ગયું ન્યા લગીનો સાહસ કરી લી હે. આમ તો જો.